Welcome back my dear students. હું Mahendra Dodiya મારી ચેનલ વતી એકવાર ફરી આપનું સ્વાગત કરું છું. અને આજના આપણા વિડીયોમાં આપણે પૃષ્ઠફળ અને ઘનફળ ચેપ્ટરને આગળ ચલાવતા સ્વાધ્યાય 11.1 નો દાખલા નંબર 4 ઇમ્પોર્ટન્ટ દાખલો છે તે જોવાનો છે આપણે. તો જોઈશું, જેની ઊંચાઈ આપેલી છે આપણને 10 મીટર, બરાબર? ઊંચાઈ આપી છે, ઊંચાઈ એટલે એની એચ આપી છે 10 મીટર અને ત્રિજ્યા આપી છે 24 મીટર, બરાબર? તો શંકુ માટે જોઈશે આપણે શું વિદ્યાર્થી મિત્રો, એની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર અને એલ. એલ એટલે ત્રાસી ઊંચાઈ, જે અહીંયા આપી છે આપણને એચ, એચ એટલે ઊંચાઈ, સીધી ઊંચાઈ આપી છે, જેને લંબ ઊંચાઈ પણ કહેવાશે, બરાબર? એ એચ આપી છે અને ત્રિજ્યા એટલે આર આપી છે કેટલી? 24 મીટર. તો આપણે શોધવાનું છે પહેલા એની ત્રાસી ઊંચાઈ, બરાબર? તો ત્રાસી ઊંચાઈ આપણે શોધીશું. ત્રાસી ઊંચાઈ એટલે એલ, જે આપણે શોધવાની છે. તો પાયથાગોરસના નિયમ પ્રમાણે એનું સૂત્ર છે આ રીતે. શું આવશે વિદ્યાર્થી મિત્રો, કે એલ નો વર્ગ એક બાજુ આવશે અને એચ નો વર્ગ અને આર નો વર્ગ આવશે બીજી બાજુ, બરાબર? તો એચ બરાબર આપેલા છે વિદ્યાર્થી મિત્રો 10 નો વર્ગ, આર બરાબર આપેલા છે કેટલા આપણને 24 નો વર્ગ, બરાબર? તો 10 નો વર્ગ એટલે 10 ગુણ્યા 10 કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 10 10 થશે 100. 24 નો વર્ગ, 24 નો વર્ગ એટલે 24 ગુણ્યા 24, તો 24 ગુણ્યા 24 કરીશું વિદ્યાર્થી મિત્રો કેટલા થશે? 576, બરાબર છે? એ આપણે આગળ ત્રિકોણમિતિનો ઉપયોગ તે ચેપ્ટરમાં આપણે જોયું છે, વર્ગ અને વર્ગમૂળ, પાયથાગોરસ ત્રિપુટી, બરાબર? એ જોયું છે. તે પ્રમાણે જો ના જોયું હોય તો એ જોઈ લેજો, બરાબર છે? અને વર્ગ અને એટલે કે વર્ગ થશે એટલે કે 24 નો વર્ગ જો આપણને આવડતો જ હોય તો આપણે ગુણાકાર કરવાની જરૂર પડે નહીં, બરાબર છે? તો 24 નો વર્ગ એટલે થશે 576, એમાં 100 ઉમેરીશું તો થશે 676, બરાબર? તો એલ નો વર્ગ બરાબર 676 માટે એલ બરાબર 676 નું વર્ગમૂળ નીકળશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો 676 છે તો એવી કઈ રકમ છે જેને બે વાર ગુણાકાર કરીશું તો 676 થશે? તો કેટલા આવશે? 26. તો વિદ્યાર્થી મિત્રો આ આપણને ત્રાસી ઊંચાઈ જે આપી છે કેટલી? 26 મીટર, બરાબર? ત્રાસી ઊંચાઈ આપણને મળી છે કેટલી? તો 26 મીટર, બરાબર? આગળ આપણે શોધવાનું છે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું, ત્યાર પછી આપણને એમાં વપરાતા કાપડ માટે કેટલો ખર્ચ થાય તે આપણને ખબર પડે, બરાબર? તો આપણે પહેલા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર છે આ રીતે કે પાઈ આર અને એલ, બરાબર? તો પાઈની કિંમત લખવાની છે આપણે 22 ના છેદમાં 7, આર બરાબર ત્રિજ્યા, તો ત્રિજ્યા આપી છે આપણને કેટલી? તો 24 મીટર. એલ, એલ એટલે ત્રાસી ઊંચાઈ આપણી આપી કેટલી મળી છે આપણને? 26 મીટર, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો ઉપર આપ્યા છે આપણને 22, 24 અને 26, જે નીચે આપેલા છે આપણને કેટલા? 7.
તો ઉપર એવી રકમ આપી છે 7ના વડે ભાગ ઉડી જાય તેવી અથવા કટ થાય તેવી કોઈ પણ રકમ નથી. તો શું થશે? સીધું આ 22, 24 અને 26 નો આપણે ગુણાકાર કરીશું, બરાબર? તો ગુણાકાર કરીશું તો 24 ગુણ્યા 22 કરીશું, જોજો તો વિદ્યાર્થી મિત્રો 0 24 ગુણ્યા 2 એટલે 24 દુ થશે 48 અને પાછા 24 દુ 48, બરાબર? 8 ને 4 12, 4 ને 1 5 એટલે આવશે કેટલા? 528, બરાબર? એને પાછા આપણે ગુણવાના છે કેટલા વડે? 26 વડે, બરાબર? તો 0 2 8 16 6 ને વધી 1, 2 દુ 4 ને વધી 1 એટલે થવાના 5. ફરી પાછા જોઈશું તો 2 પચામ થશે 10, બરાબર? આગળ જોઈશું તો 6 અઠામ 48, 48 8 અને વધી 4, ત્યાર પછી 6 દુ 12 ને 4 16, 16 6 ને પાછી વધી 1, ત્યાર પછી 6 પચામ 30 ને 1, 30 ને 1 થશે 31. તો 8 ના 8, ત્યાર પછી 6 ને 6 12 2 અને વધી 1, 1 ને 5 6 ને 1 7, ત્યાર પછી 3 ના 3 અને થશે 13,728 આટલા થશે, બરાબર? તો અહીં આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો, જોજો કે 13,728 ના છેદમાં કેટલા આવશે આપણા? 7. તો આટલા આપણને મળેલા છે, તો 13,728 સેમી સ્ક્વેર આટલા છે, બરાબર? આવી મળ્યું છે આપણને. ત્યાર પછી આપણે 2 નંબરમાં શોધવાનું છે કે 1 મીટર સ્ક્વેરના 70 રૂપિયા લેખે તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો ખર્ચ શોધવાનો છે. તો જોજો વિદ્યાર્થી મિત્રો કે 1 મીટર સ્ક્વેરનો કાપડનો ખર્ચ આપેલો છે આપણને 70 રૂપિયા. અહીંયા લખીશું આપણે, જોજો કે 1 મીટર સ્ક્વેર તંબુ માટે વપરાતા કાપડનો ખર્ચ આપેલો છે આપણને કેટલો? તો 70 રૂપિયા, બરાબર? માટે આપણી પાસે છે 13,728 ના છેદમાં 7 મીટર સ્ક્વેર તંબુ માટે વપરાતા કાપડનો ખર્ચ બરાબર જોઈશું તો 70 ગુણ્યા 13,728 ના છેદમાં આવશે 7, બરાબર? જોજો વિદ્યાર્થી મિત્રો શું થશે અહીંયા? તો અહીંયા 7 ગુણ્યા 10 કરીશું તો થશે આપણા 70, બરાબર? તો 7 ને 7 કટ થશે તો આપણી પાસે વધેલા છે 13,728. જોજો તો 13,728 અને બીજા વધેલા છે ઉપર 10, 10 એટલે 1 0, બરાબર? તો 1 0 ઉપર ચઢાવીશું તો થશે આપણી પાસે કેટલા? 1,37,280. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપ્યું છે આપણને કે 1 મીટર સ્ક્વેરના 70 રૂપિયા લેખે તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો કુલ ખર્ચ કેટલો થશે? તો કુલ ખર્ચ થશે કેટલો? 1,37,280 રૂપિયા ખર્ચ થશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર 4 જે છે તે અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે પછી આપણે આગળ એક બીજો દાખલો જોઈશું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે દાખલા નંબર 6 જોઈશું, જે ઇમ્પોર્ટન્ટ દાખલો છે, આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે દાખલા નંબર 6 જોઈશું, જે most imp દાખલો છે, જેમાં આપ્યું છે આપણને કે શંકુ આકારનો મકબરો, શંકુ આકારનો એક મકબરો છે, તો જેનો વ્યાસ આપ્યો છે વિદ્યાર્થી મિત્રો. આ રીતે શંકુ આકારનો મકબરો, આ રીતે શંકુ આકાર દોરીશું તો આપેલું છે આપણને કે શંકુ આકારના મકબરાની ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ એટલે આપણને શું આપેલ છે? એલ આપેલો છે. એલ કેટલો આપ્યો છે? ત્રાસી ઊંચાઈ અને વ્યાસ આપ્યો છે. તો પહેલું જે આપેલું છે તે ત્રાસી ઊંચાઈ કહેવાય અને બીજું આપેલું છે તે આપણો વ્યાસ કહેવાય, બરાબર? તો ત્રાસી ઊંચાઈ આપી છે આપણને કેટલી? તો 25 મીટર અને વ્યાસ એટલે આ આખો વ્યાસ છે, તો એ વ્યાસ આપ્યો છે આપણને કેટલો? તો 14 મીટર, બરાબર? એટલે કે આ આપણી આટલી જે છે તે આટલી એ શું આવશે? આપણી ત્રિજ્યા આવશે, બરાબર? તો ત્રિજ્યા કૌંસમાં આર બરાબર આવશે કેટલા? 7 મીટર, બરાબર? તો આપણે જોઈશું તો વ્યાસ આપ્યો છે એટલે પહેલા આપણે લખીશું ત્રાસી ઊંચાઈ, લખીશું કે ત્રાસી ઊંચાઈ એટલે કે એલ, એલ આપેલો છે આપણને કેટલો? તો 25 મીટર, બરાબર છે? ત્યાર પછી આપેલું છે આપણને વ્યાસ આપ્યો છે, તો અહીંયા લખીશું વ્યાસ બરાબર આપેલો છે આપણને કેટલા? તો 14 મીટર. તો વ્યાસ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, આગળ પણ કીધું હતું કે જ્યારે દાખલામાં વ્યાસ આપેલો હોય ત્યારે આપણે પહેલા એની ત્રિજ્યા શોધીશું, બરાબર? તો લખીશું આ રીતે કે ત્રિજ્યા કૌંસમાં આર બરાબર લખાશે વ્યાસના છેદમાં 2. તો વ્યાસ આપેલો છે આપણને 14, તો 14ના છેદમાં 2 એટલે 14ના અડધા કેટલા થશે? 2 7 14, 2 2 કટ થશે તો આવશે 7 મીટર. આ શું આવે મળે આપણને? આર. તો આ આપણને આર ત્રિજ્યા મળે છે કેટલી? 7 મીટર, બરાબર? હવે આગળ જોઈશું તો આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર આગળના દાખલામાં આપણે લખેલું તે પ્રમાણે શું આવશે? પાઈ આર અને એલ, બરાબર? તો પાઈની કિંમત લખવાની છે આપણે 22ના છેદમાં 7, ત્યાર પછી આર એટલે આપેલા છે ત્રિજ્યા 7, ત્યાર પછી એલ, એલ એટલે આપેલા છે કેટલા આપણને? 25, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, જે કટ થતું હશે તે કટ કરીશું આપણે. તો 7 અને 7 આપણા કટ થશે તો 25 અને 22 વધે છે, જેનો આપણે ગુણાકાર કરીશું. તો 25 અને 22 નો ગુણાકાર કરીશું તો 0, ફરી એકવાર યાદ કરાવો વિદ્યાર્થી મિત્રો કે જે રકમ સરખી હશે ને તે રકમને હંમેશા લખવાનું નીચે, તો આપણે ગુણાકાર એક જ વાર કરવો પડે, બરાબર? જેમ કે અહીંયા જો તો 25 ગુણ્યા 2 એટલે 25 દુ થશે કેટલા? 50. તો આ બે સાથે ગુણીએ તો 50 આવશે, તો બાજુના બે સાથે ગુણીશું તો પણ કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 50 જ આવવાના, બરાબર છે? તો 0, 5 અને 5 એટલે આવશે કેટલા? 550, બરાબર? તો અહીંયા લખીશું આપણે 550 મીટર સ્ક્વેર, બરાબર? આ રીતે તો આનું ક્ષેત્રફળ આપણને મળેલ છે શંકુનું કે 550 મીટર સ્ક્વેર, બરાબર? ત્યાર પછી આપણને એવું આપેલ છે વિદ્યાર્થી મિત્રો કે 100 મીટર સ્ક્વેરના 210 રૂપિયા લેખે ચૂનો કરવાનો ખર્ચ, બરાબર? તો આપણે અહીંયા લખવાનું છે કે 100 મીટર સ્ક્વેર ચૂનો કરવાનો ખર્ચ, ચૂનો કરવાનો ખર્ચ બરાબર આપ્યા છે 210 રૂપિયા, બરાબર? માટે લખીશું તો આપણને આપેલા છે 550 મીટર સ્ક્વેર ચૂનો કરવાનો ખર્ચ, ચૂનો કરવાનો ખર્ચ બરાબર કેટલા થશે? તો 210 ગુણ્યા 550 ના છેદમાં આપણા આવશે કેટલા? અહીંયા 100, બરાબર? તો 0 ને 0 આવશે, આ 0 ને 0 આવશે, તો કેટલા વધે છે આપણા? 21 અને 55. તો 21 અને 55 નો ગુણાકાર કરીશું તો 0, 5 1 5 અને 5 2 10. ફરી પાછા કીધું તે પ્રમાણે કે સરખી સરખી રકમ આપણે નીચે લખીએ છીએ તો એક 5 સાથે ગુણાતા 105 આવે, તો બીજા 5 સાથે ગુણીશું તો પણ આવશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 105 જ આવશે, બરાબર? તો 5 ના 5, આ બાજુ પણ 5, 1 અને 1 કેટલા આવે? 1155, બરાબર છે? તો અહીંયા લખીશું આપણે 1155 રૂપિયા ખર્ચ થાય, બરાબર? 1155 રૂપિયા ખર્ચ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર 6 જે છે તે અહીંયા પૂરો થાય છે. એનો જવાબ આપણને મળ્યો છે કેટલો? 1155 રૂપિયા ખર્ચ થાય છે અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળેલું છે 550 મીટર સ્ક્વેર, બરાબર? તો આ દાખલા નંબર 6 પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. તો હવે પછી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.